Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે 19મી તારીખ પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ 14મો અધ્યાય 21થી 26મી કલમ સુધી. ઈસુએ કહ્યું, જે મારી આજ્ઞા માથે ચડાવીને તેનું પાલન કરે છે તેનો જ મારા ઉપરનો પ્રેમ સાચો, અને જે મારા ઉપર પ્રેમ રાખે છે તેના ઉપર મારા પિતા પ્રેમ રાખશે અને હું પણ તેના ઉપર પ્રેમ રાખીશ અને તેને મારો સાક્ષાત્કાર કરાવીશ. યહૂદાએ, ઇસ્કારિયોત નહીં, તેમને પૂછ્યું, પ્રભુ, એવું શું બન્યું કે આપ અમને આપનો સાક્ષાત્કાર કરાવશો પણ જગતને નહીં કરાવો? ઈસુએ તેને જવાબ આપ્યો, કોઈ જો મારા ઉપર પ્રેમ રાખતો હશે તો તે મારા કહ્યા પ્રમાણે ચાલશે અને મારા પિતા તેના ઉપર પ્રેમ રાખશે અને અમે તેની પાસે આવીશું, તેના અંતરમાં વાસ કરીને રહીશું. પણ જે મારા ઉપર પ્રેમ રાખતો નથી તે મારું કહ્યું કરતો નથી. જે વચન તમે સાંભળો છો તે મારા નથી, પણ મને મોકલનાર પિતાના છે. હજુ હું તમારી સાથે છું ત્યાં જ મેં તમને કહી દીધું છે, પણ તમારો બેલી એટલે કે પવિત્ર આત્મા, જેને મારા પિતા મારા નામે મોકલનાર છે, તે તમને બધું સમજાવશે અને મેં તમને જે કંઈ કહ્યું છે તે બધાને યાદ કરાવશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દુનિયામાં સૌથી વધારે એક શબ્દનો ઉપયોગ થતો હોય એ છે પ્રેમ. આ શબ્દ દરેક અલગ અલગ રીતે એનો ઉપયોગ કરતા હોય છે. ધર્મમાં એનો શબ્દ ઉપયોગ કરવામાં આવે છે એ પ્રમાણે, અને જે સાહિત્યમાં એનો ઉપયોગ થાય છે એ પ્રમાણે, કવિ એ પ્રમાણે એનો ઉપયોગ કરતા હોય, જે પિક્ચર બનાવતા હોય એના પ્રમાણે, એના વિચાર પ્રમાણે એનો ઉપયોગ થાય છે. સોશિયલ મીડિયા એના પ્રમાણે આ શબ્દનો ઉપયોગ કરે છે. સાચો અર્થ સંત અગુસ્તિન કહે છે, ઈશ્વર આપણા ઉપર પ્રેમ રાખે છે એવી રીતે કે જાણે કે દુનિયામાં એક જ વ્યક્તિ હોય એવી રીતે મારા ઉપર અને તમારા ઉપર પ્રેમ રાખે છે. અને પ્રેમનું પરિણામ, પ્રેમનો બદલો શું છે એ આજનો શુભ સંદેશ છે. બે ગ્રુપના લોકો છે, જે પ્રભુ પર પ્રેમ રાખનારા અને જે પ્રભુ પર પ્રેમ નહીં રાખનારા.
જે પ્રભુ પર પ્રેમ રાખે છે તેઓ પ્રભુનું જે આજ્ઞાનું પાલન કરશે. પ્રેમની આજ્ઞા છે. જેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે એમ તમારે પણ પ્રેમ રાખવાનું છે. એટલે પ્રેમ રાખવાનું નેચરલ રીતે જોઈએ એ તો ઈચ્છા પ્રમાણે થાય, પણ પ્રભુ કહે છે આ કે હુકમ એક કમાન્ડ છે, એક કમાન્ડમેન્ટ છે, એક આજ્ઞા છે. અને જ્યારે એનું આજ્ઞાઓનું પાલન કરીએ ત્યારે પિતા પરમેશ્વર એના ઉપર પ્રેમ રાખશે. અને જ્યારે પ્રેમની આજ્ઞાઓનું પાલન કરે છે એનામાં પિતા પરમેશ્વર પોતે આવશે અને પ્રભુ ઈસુ પોતે એને સાક્ષાત્કાર કરાવશે અને પવિત્ર આત્મા પણ એનામાં વાસ કરશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે પ્રેમની આજ્ઞાઓનું પાલન કરનારના જીવનમાં આ પ્રમાણે છે અને પ્રભુની પ્રેમનું પાલન નહીં કરનારાઓમાં બિલકુલ ઓપોઝિટ હોય છે. એ ઈશ્વરનું સાંભળતો નથી, એનામાં પવિત્ર આત્માનો વાસ નહીં થાય અને પિતા પરમેશ્વર એટલે ત્રિએક ઈશ્વર એનામાં વાસ નથી. ત્રિએક વાસ ઈશ્વર વાસ છે એને પણ એને સભાન નથી, એટલે એનામાં આશીર્વાદ નથી. એટલે જ્યારે પ્રેમ ના રાખતા હોય, ઈશ્વર ઉપર પ્રેમ, માનવબંધુ ઉપર પ્રેમ, ત્યારે આપણે દુનિયાવી રીતે જીવીએ છીએ, પવિત્ર આત્માને દુઃખી કરીએ છીએ. જ્યારે પાપ કરીએ ત્યારે પવિત્ર આત્માને દુઃખી કરીએ છીએ. જ્યારે પ્રભુ પર વિશ્વાસ રાખીએ ત્યારે આપણા જીવનમાં પ્રભુનો આશીર્વાદ પુષ્કળ પુષ્કળ પ્રભુ વરસાવશે. ઉપદેશમાળામાં 41મો અધ્યાયમાં 8મી કલમમાં એક અદ્ભુત વાક્ય, ઓ અધર્મીઓ, તમારું આવી બન્યું, તમે પરાત્પર પરમેશ્વર નિયમોનો ત્યાગ કર્યો છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનું મનન ચિંતન શાસ્ત્ર પાઠ પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.